નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી બાલવી માતાજી મંદિર રૂની રોડ મોતીયાના રોગનું વિનામૂલ્યે નિદાન ઓપરેશન કેમ્પ યોજાયો. કાંકરેજ તાલુકાના થરા નગરમાં રૂની રોડ પર આવેલા શ્રી બાલવી માતાજીના મંદિરે વિનામૂલ્યે મોતીયાના નિદાન ઓપરેશનનો કેમ્પ શ્રી રણછોડદાસજી બાપુ ચેરીટેબલ હોસ્પિટલ-રાજકોટ, શ્રી જલારામ મંદિર-થરા તથા શ્રી કૃષ્ણ ગૌસેવા ટ્રસ્ટ-થરા ગૌસેવા માનવ સેવા મંડળ-થરા આધુનિક ફેકો મશીન દ્વારા આંખના મોતીયાનો વિનામૂલ્યે નિદાન ઓપરેશન મેગા કેમ્પ ગઇકાલે તારીખ એક એક બે હજાર ચોવીસ સોમવાર સવારે સાડા આઠથી સાડા અગિયાર સુધી કેમ્પ યોજાયો. જેમાં ઓપરેશનની જરૂર હતી તેવા દર્દીઓને રાજકોટ ખાતે ટ્રસ્ટની લક્ઝરી બસમાં લઈ જઈ શ્રી રણછોડદાસજી બાપુ ચેરીટેબલ હોસ્પિટલ ખાતે ઓપરેશન કરી પરત થરા લાવવામાં આવશે જેનો પણ કોઈ ચાર્જ લાગશે નહીં. કેમ્પમાં અગાઉથી પોતાનું નામ રજીસ્ટ્રેશન કરાવવું જરૂરી છે. આ કેમ્પમાં ચશ્માના નંબર કાઢી આપવામાં આવતા નથી જેની ખાસ નોંધ લેવી. રિપોર્ટર ઇન્દુભા વાઘેલા સાથે શક્તિસિંહ વાઘેલા, કાંકરેજ, ઉત્તર ગુજરાત.